શાકભાજી પાક કારેલાનો સ્વાદ ભલે કડવો હોય, પરંતુ ખેડૂતો માટે આવકનું સાધન બની જાય છે. શહેરી વિસ્તારોની નજીકના ગામડામાં ખેડૂતો શાકભાજીની ખેતી કરતા હોય છે. આજે એવા યુવા ખેડૂતની વાત કરવી છે જે છેલ્લા 12 વર્ષથી ભાડે જમીન રાખી અને જુદા જુદા શાકભાજીની ખેતી કરે છે. ડ્રીપ, મલ્ચિંગ અને ટ્રેલિસ પદ્ધતિથી રાજકોટના ખેડૂતે કડવા કારેલામાં કેવી આવક લીધી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
શાકભાજીની ખેતીમાં લોધીડાના ખેડૂતની પાવરફુલ મહેનત. ડ્રીપ મલ્ચિંગ સાથે આધુનિક ઢબે કરે છે ખેતી. કારેલામાં ટ્રેલિસ પદ્ધતિથી લઈ રહ્યા છે ઉત્તમ ઉત્પાદન. ભાડે જમીન રાખીને ખેતીમાં કરી રહ્યા છે કમાણી. શાકભાજી દૈનિક જીવન જરૂરિયાતનું સાધન ગણાતી શાકભાજીની ડિમાન્ડ કાયમ રહેતી હોય છે. ઘણા ખેડૂતો પોતાની પાસે જમીન ન હોય તો ભાડે જમીન રાખીને પણ શાકભાજીની ખેતીમાં સફળ થતા હોય છે. રાજકોટના નાનકડા એવા લોધીડા ગામના ખેડૂતે પણ છેલ્લા 12 વર્ષથી શાકભાજીની ખેતી અપનાવી છે. લોધીડાના યુવા ખેડૂત નિલેશભાઈ મકવાણા આધુનિક ઢબે ખેતી કરીને ખૂબ જ સારી સફળતા હાંસલ કરી છે. પોતાની 5 વીઘા જમીન ઉપરાંત 25 વીઘા ભાડે જમીન રાખીને જુદા જુદા શાકભાજીની ખેતી કરી રહ્યા છે. આજે કારેલાની ડ્રીપ સાથે ટ્રેલિસ મંડપ પદ્ધતિમાં ખૂબ જ સફળતાપૂર્વકનું ઉત્પાદન લઈ રહ્યા છે. શાકભાજીની ખેતીમાં વાવેતર કર્યા પછી બીજા મહિનાથી ઘરમાં રોકડી આવક ચાલુ થઈ જાય છે. બજારમાં શાકભાજી લઈને જાઓ અને રોકડા રૂપિયા લઈને ઘરે આવો.
આ કારેલાનું વાવેતર મેં છઠ્ઠા મહિનામાં 8 તારીખે કરેલું છે. અત્યારે મારે 12 વીણી વીણાઈ ગઈ છે અને 1.5 વીઘાનું વાવેતર કરેલું છે, મારે પ્લોટિંગ કરેલું છે ફિલ્ડમાં. અને અત્યારે મારે 30થી 35 મણ ત્રીજા દિવસે આ કારેલાનો ઉતારો આવે છે. એટલે બહુ સારી વેરાયટી છે અને બહુ સારું આમાં પ્રોડક્શન મને મળે છે અત્યારે. કેમ કે તમે આપણે કપા, મગફળી, સોયાબીનનું વાવેતર કરો તો એ તમને પૈસા 7થી 8 મહિને આવે. એટલે ભલે એમનું વાવેતર કરતા હો પણ થોડુંક સાઈડમાં તમે આવી રીતનું શાકભાજીનું વાવેતર કરો તો આ શાકભાજીમાં હું તમે સવારે જાઓ માર્કેટમાં લઈ અને સાંજે ખિસ્સામાં પૈસા નાખીને ઘીરે પાછા આવતા રહ્યો. એટલે આમાં એ મોટો ફાયદો છે. અને પ્લસ બીજા નંબરમાં કે તમે શાકભાજી થોડીક વાવેતર કરો તો આના પૈસાના પછી દવા ખાતર આપણે કપા મગફળીમાં આપણે યુઝ કરી શકીએ. એટલે બહુ પૈસા આપણે આમાંથી ને આમાંથી શાકભાજીમાંથી રોલ ફરી જાય. એટલે થોડીક 2-3 વીઘાનું આવું વાવેતર કરવું જરૂરી છે.
લોધેડાના યુવા ખેડૂત નિલેશભાઈ માને છે કે શાકભાજીની ખેતી એટલે રોકડી આવકની ખેતી છે. તેઓ દર વર્ષે કપાસ, સોયાબીનની ખેતી સાથે 8થી 10 વીઘામાં શાકભાજીની ખેતી કરે છે. આ વર્ષે પણ 4 વીઘામાં કારેલા, ચોળી તેમજ કાકડીનું વાવેતર કર્યું છે. શાકભાજીની ખેતીમાં ડ્રીપ, મલ્ચિંગ અને મંડપ પદ્ધતિ અપનાવે છે. કારેલીનું વાવેતર પાંચમા મહિનામાં કરવામાં આવ્યું હતું. જમીન તૈયારી વખતે પાયામાં દેશી છાણિયું ખાતર તેમજ રાસાયણિક ખાતરો આપવામાં આવ્યા છે. 72 ઇંચના ગાળે પાડા તૈયાર કરવામાં આવ્યા છે. બે છોડ વચ્ચે 1.25 ફૂટના અંતરે વાવેતર કરાયું છે. 1.5 વીઘામાં કારેલીનું 9 પેકેટ બિયારણનો ઉપયોગ કર્યો છે. મંડપ માટે 250 જેટલા લોખંડના પાઇપના ટેકા આપ્યા છે. દરેક લાઇન પર જાડો ગેલ્વેનાઇઝ તાર બાંધીને ટ્રેલિસ પદ્ધતિથી મંડપ તૈયાર કર્યો છે. મંડપ પદ્ધતિમાં શાકભાજીના ફળની ક્વોલિટી સારી તૈયાર થાય છે. સૂતરની દોરી બાંધીને મંડપ પર વેલા ચડાવવામાં આવે છે. આ સાથે 3 વીઘામાં કોબીજનું વાવેતર કરી દીધું છે. કારેલીમાં માવજત. ચોમાસામાં શાકભાજીનું વાવેતર કરવામાં આવે ત્યારે માવજત ઉપર વિશેષ ધ્યાન આપવું પડે છે. શરૂઆતના સમયમાં બે પાડા વચ્ચેના ભાગમાં નિંદામણ અટકાવવા આંતરખેડ કરે છે. જેમ જેમ કારેલાના વેલા વધે તેમ તેમ તેને સૂતરના દોરા થકી મંડપ પર વેલા ચડાવવામાં આવે છે. મંડપ પદ્ધતિમાં ફળની ક્વોલિટી સારી બને છે, સાથે માવજતમાં પણ સરળતા રહે છે. બદલાતા વાતાવરણમાં રોગ જીવાતનો ઉપદ્રવ રહેતો હોય છે. શાકભાજીના છોડના વિકાસ પ્રમાણે વિવિધ ઓર્ગેનિક મેન્યોર તેમજ વોટર સોલ્યુબલ ખાતરો ડ્રીપ થઈ આપે છે. તો ભેજવાળા વાતાવરણમાં ફૂગ તેમજ ઈયળનો ઉપદ્રવ થતા જંતુનાશક દવાઓનો છંટકાવ પણ કરવો પડે છે.
હવે છેલ્લા 10 વર્ષથી હું શાકભાજીનું વાવેતર કરું છું અલગ અલગ, કેમ કે કાકડી છે, ભીંડો છે, કોબીજ છે, કારેલી છે, એવા અલગ અલગ હું પ્લોટિંગ કરું છું. અને અત્યારે મેં ફીલ્ડ બનાવ્યું છે કારેલીનું. હવે કારેલીમાં મેં મલસિંગ, ટપક ને મેળા પદ્ધતિથી આ 2 વર્ષથી હું કારેલીનું વાવેતર કરું છું. એટલે કારેલીમાં આમાં બજારમાં જાય તો આની ડિમાન્ડ સારી રહેશે, ક્વોલિટી બને છે. આ મેળા દ્વારા મેળામાં આમાં બહુ જીવાત રોગ આવતી નથી અને ફળ તમે કારેલું જોવો છો આમાં એકદમ લાંબુ થાય છે અને દવા છાંટવામાં આમાં સરળ રહે છે. એટલે 2 વર્ષથી હું આ કારેલાનું વાવેતર કરું છું.
લોધેડાના નિલેશભાઈ મકવાણાએ 12 વર્ષથી અપનાવેલી શાકભાજીની ખેતીમાં ખૂબ જ સારી આવક ચાલુ થઈ ગઈ છે. કારેલાની ટ્રેલિસ મંડપ પદ્ધતિમાં દર ચોથા દિવસે વીણી કરવી પડે છે. અત્યારે એક વીણીમાં 30 મણ જેટલું ઉત્પાદન મળી રહ્યું છે. કારેલામાં શરૂઆતમાં 35થી 40 રૂપિયા ભાવ મળી રહ્યો હતો. હાલમાં શાકભાજીના ભાવ થોડા ઘટ્યા છે.
કારેલાની ખેતીમાં 1.5 વીઘામાં 30થી 35 હજાર રૂપિયાનો ખર્ચ થયો છે, જેની સામે 2 લાખ રૂપિયા જેટલું કારેલાનું વેચાણ મળવાનો અંદાજ છે. ખેતીમાં મોટે ભાગે ઘરના જ સભ્યો જાતે મહેનત કરે છે. તેઓ દર વર્ષે ચોમાસા તેમજ શિયાળામાં ઉત્પાદન ચાલુ રહે તેવી રીતે શાકભાજીનું વાવેતર કરીને કમાણી કરી લે છે.
છેલ્લા 2 વર્ષથી હું કારેલીનું વાવેતર કરું છું અને આમાં મને ઘણો ફાયદો થાય છે. અત્યારે આ કારેલી મારે 1.5 વીઘાનું વાવેતર છે, એમાં ચોથા દિવસે 30 મણ જેવા ઉતરે છે અને આના અત્યારે બજાર ભાવ છે 25થી 30 રૂપિયા ભાવ આવે છે. તો અત્યારે મારે 12 વારાની વીણાઈ ગઈ છે, એટલે હજી તો આ દોઢક મહિનો દી હાલશે. અત્યારે મારે 1.5 લાખનું વેચાણ થઈ ગયું છે કારેલીમાં, બજાર ભાવ સારા હતા અત્યારે એટલે.
પરંપરાગત ખેતીની સાથે આધુનિક ઢબે ખેતી કરી રહેલા લોધીડાના યુવા ખેડૂતે ભાડે જમીન રાખીને પણ કારેલા સહિત શાકભાજીની ખેતીમાં આગવી ઓળખ બનાવી છે. તેમની ખેતી જોયા પછી અન્ય ખેડૂતો પણ આવી ખેતી તરફ વળશે તે માનવું રહ્યું. રાજકોટથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.